હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. શરીરમાં કોઈ નબળાઈ, કમજોરી હોય, બાળકોને ભણવામાં ધ્યાન ન લાગતું હોય અથવા શરદી, ઉધરસ કે સાંધાના દુખાવા, પેટની તકલીફ એવી જો કોઈ તમને સમસ્યા છે તો આ રેસીપી તમારા માટે છે. આ રેસીપી પહેલાંના સમયમાં દરેક ઘરમાં બનાવવામાં આવતી, સ્ત્રીઓ પોતે પણ ખાતી અને બાળકોને પણ ખવડાવતી બુદ્ધિના વિકાસ માટે. આમાં આપણે કોઈ મોંઘી વસ્તુ નથી નાખવાના કે નથી આપણે કોઈ મસાલા નાખવાના કે કોઈ દવા નથી નાખવાના. બસ ઘરની બેથી ત્રણ વસ્તુ નાખી દો અને અસર એવો દેખાશે કે શરીરમાં તાકાત આવવા લાગશે, મગજને તેજ બનાવશે અને પેટને પણ ખૂબ તંદુરસ્ત રાખશે. પણ આજકાલના માણસો આને ભૂલી ગયા છે, તો ચાલો આપણે યાદ કરીએ અને આપણે તંદુરસ્ત રહીએ. તો ચાલો આપણે આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા એક નાની વાટકી જેટલા પલાળેલા ઘઉં લીધા છે. તો જો આ રેસીપી બનાવવા માટે વધારે પણ આપણે ઘઉંનો ઉપયોગ નહીં કરવો પડે, કારણ કે એક નાની વાટકીથી પણ આખું પરિવાર ખાઈ લેશે એટલી બધી આપણી આ રેસીપી બનીને તૈયાર થાય છે. તો ઘઉંને આપણે આખી રાત માટે પલાળવા ખૂબ જરૂરી છે. તો રાત્રે આપણે સૂતી વખતે ઘઉંને બેથી ત્રણ પાણીથી સરસ એવા ધોઈ લેવાના છે અને પછી આપણે એને પલાળી દેવાના છે. તો પલાળેલા ઘઉંના કેટલા ફાયદા છે એ હું તમને જેટલા ગણાવીશ એટલા ઓછા પડશે. અને તમે એક કહેવત સાંભળી હશે, આપણા દાદી નાની કહેતા કે એક વાટકી પલાળેલું અનાજ સોના કરતાં પણ કિંમતી ગણવામાં આવે છે. તો આજે આપણે એ જ રેસીપી બનાવીએ છીએ. અત્યારે આજકાલની જે લેડીઝ હોય છે એને કમરમાં દુખાવા થવા લાગ્યા છે, બાળકોને નબળાઈ, યાદશક્તિ ઓછી એવા પ્રોબ્લેમ આવવા લાગ્યા છે, પાચન શક્તિ નબળી પડવા લાગી છે. તો આ પલાળેલું અનાજ આ બધાનો ઈલાજ માનવામાં આવે છે. તો જો આખી રાત માટે આપણે એને પલાળશું એટલે આપણા ઘઉં છે એ સરસ એવા આવા સોફ્ટ થઈ જશે કે આપણે એને નખથી હલકા એવા દબાવશું તો એ સરસ એવા પ્રેસ થઈ જશે. તો જો આપણે હવે અહીંયા સરસ એવા ઘઉં પલળીને રેડી થઈ ગયા છે. હું તમને ફરી પાછું કહી દઉં કે ઘઉંને પલાળવા ખૂબ જરૂરી છે. અને આ જે અત્યારે જે સવારે આપણે ઘઉં આ રીતે પલળીને રેડી થાય છે, જો એ ઘઉં તમે રોજ સવારે ખાઈ લેશો તો તમારે કોઈ જ વસ્તુ, કોઈ જ દવા ખાવાની જરૂર નહીં રહે. તો ચાલો હવે આપણે રેસીપી બનાવીએ છીએ, એટલે એના માટે આપણે અહીંયા એક પ્રેશર કુકર લઈ લીધું છે અને પ્રેશર કુકરમાં આપણે ઘઉંને સરસ એવા ધોઈ અને આપણે એડ કરી દેવાના છે. અને કોઈ સાફ પાણી આપણે આમાં એડ કરવાનું છે, કારણ કે ઘઉંને આપણે બાફવાના છે. તો આ જે નાનપણમાં જે લોકોએ આ રેસીપી ખાધી હશે એને ખબર હશે કે આ ખાવામાં પણ એટલી બધી ટેસ્ટી બને છે. આ રેસીપી મને મારી મમ્મીએ જણાવી, કારણ કે એ લોકો નાનપણમાં ખૂબ આ રેસીપી ખાતા હતા. તો ચાલો હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને આપણે આને ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને પાંચથી છ જેટલી વિસલ લઈ લેવાની છે આની.
અને આપણે જે આ પ્રેશર કુકરમાં બાફીને ઘઉંની રેસીપી બનાવીએ છીએ એના કરતાં પણ રાતના પલાળેલા ઘઉં સવારે ખાવાના ફાયદા અનેક છે. પણ હવે આપણે અહીંયા આ રેસીપી બનાવીએ છીએ એના માટે આપણે અહીંયા ઘઉંને બાફી લીધા છે અને આ રીતે રેસીપી બનાવીને ખાવાના પણ અઢળક ફાયદા છે. એવું નથી કે બાફી લઈશું એટલે આપણી રેસીપીનો કોઈ મતલબ નથી રહેતો. તો જો અહીંયા છ થી સાત વિસલ વગાડી અને આપણે પ્રેશર કુકરનું પ્રેશર એની રીતે જ નીકળવા દીધું છે. અને પછી આપણે એને ચેક કરીએ તો જો એકદમ સરસ એવો દાણો, હલકો આપણે એને ટચ કરીએ તો પ્રેસ થઈ જાય, દબાઈ જાય. બસ આપણે એટલું આને કૂક કરી લેવાના છે, એટલા આપણે ઘઉંના દાણાને બાફી લેવાના છે. તો જો બાળકોમાં નબળાઈ હોય, વારે વારે શરદી ઉધરસ થતી હોય અથવા તો ઋતુ ચેન્જ થતી હોય અને જે બાળકો અથવા તો મોટા કોઈ પણ બીમાર પડી જતા હોય એ લોકો માટે ખાસ આવી રીતે બાફેલા અથવા તો રાતના પલાળેલા બસ બે ચમચી ઘઉં ખાઈ લેશો ને તો પણ તમને આ કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાના, કારણ કે એટલા બધા ફાયદાકારક છે આ ઘઉં. તો આપણે રેગ્યુલર ખાતા જ હોઈએ છીએ, તમને એવું થતું હશે, પણ દળાવીને ખાઈએ છીએ એમાં એના લગભગ બધા જ પોષક તત્વો બળી જતા હોય છે. અને જે આખું અનાજ છે એનું તમે જો ક્યાંય વાંચ્યું હોય તો અથવા તો તમે ગૂગલમાં પણ સર્ચ કરી શકો છો કે આખું અનાજ પલાળીને ખાવાના ઘણા બધા ફાયદા છે. જેમ કે આપણે ચણા પલાળીને ખાઈએ છીએ, ઓટ્સ પલાળીને ખાઈએ છીએ, એવી જ રીતે આપણે બાજરો, ચોખા અથવા તો બીજું કોઈ પણ અનાજ ખાઈએ પલાળીને તો એના ઘણા બધા ફાયદા આપને મળતા હોય છે. આપણે કોઈ જ દવા, કોઈ નબળાઈની બોટલ નથી લેવાની જરૂર, નથી કોઈ સિરપ પીવાની જરૂર પડતી. બસ આ રેસીપી તમે બનાવી અને ખાશો, વધારે નહીં તો ઋતુ ચેન્જ થાય ત્યારે ત્યારે પણ તમે જો આ રેસીપી બનાવીને ખાશો આખા વર્ષમાં ત્રણ વખત પણ, તો પણ તમને શરીરમાં ખૂબ જ એવી તાકાત મળશે. તો જો અહીંયા હવે આપણે આ રેસીપી બનાવવા માટે એક ચમચી જેટલું શુદ્ધ દેશી ઘી લીધું છે. તો જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે અહીંયા બે ચમચી ઘીનો ઉપયોગ કરી શકો છો. અને એમાં આપણે થોડા કાજુ બદામ લીધા છે. જો ટોટલી ઓપ્શનલ છે, પણ અહીંયા આપણે રેસીપી થોડી સારી દેખાય અને એનો ટેસ્ટ થોડો સારો આવે. આમ તો આ રેસીપી ખૂબ જ ટેસ્ટી બને છે, જે લોકોએ ખાધી હશે એને ખબર છે, પણ આપણે તો પણ અહીંયા એક એક ચમચી જેટલા કાજુ અને બદામ એડ કરી દીધા છે. ઘીમાં હલકા એવા આપણે એને સાંતળી લેવાના છે, તો વધારે કલર ચેન્જ ન થાય, બસ એટલા જ આપણે એને સાંતળવાના છે. અને પછી આપણે જે પલાળીને બાફીને રાખ્યા છે ઘઉં એ લઈ લેવાના છે. તો જો હું તમને વાતો વાતોમાં કહેતા પણ ભૂલી જાઉં છું કે ઘઉંને આપણે પાણીમાંથી કાઢી અને સરસ એવા એક કાણાવાળા વાસણમાં લઈ અને નિતારી લેવાના છે ને પછી જ આપણે એને આ રેસીપી બનાવવાની શરૂઆત કરવાની છે. તો જોઈ શકો છો અહીંયા આપણો ડ્રાય ફ્રૂટ્સ છે એનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો એમાં આપણે એડ કરી દઈએ આપણે જે બાફીને રાખ્યા છે એ ઘઉં. તો આપણે અત્યારે આ રેસીપી ગોળ એડ કરીને બનાવશું. તમે આને જો એમ જ ખાવા હોય તો હલકું એવું કાલું નમક અથવા તો સિંધાલું મીઠું એડ કરી અને ખાશો તો પણ ખાવામાં ખૂબ ટેસ્ટી એવા લાગતા હોય છે.
અને અમારી સાઈડ આને આખા ઘઉંની લાપસી કહેવામાં આવે છે. તમારી સાઈડ તમે આને શું કહો છો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો ઘઉંને આપણે એકથી બે મિનિટ જેવું ઘીમાં સંતળાવા દેવાનું છે, જેથી કરીને ઘીની ફ્લેવર સરસ એવી ઘઉંમાં આવી જાય અને આપણી જે રેસીપી છે એકદમ સરસ એવી સુગંધિત અને સ્વાદમાં પણ ટેસ્ટી એવી બને. તો આવી રીતે હલકું હલકું એને ફેરવતા રહેવાનું છે અને બેથી ત્રણ મિનિટ જેવું આપણે એને ઘીમાં સંતળાવા દેવાનું છે. જો રેસીપી બનાવવામાં તો બિલકુલ વાર નથી લાગતી, બસ રાતના ઘઉં પલાળી દેવાના છે અને બસ પાંચ મિનિટમાં આપણી આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. ગુણોનો ભંડાર તમે આને પણ કહી શકો છો. તો જો તમને એવી ઘણા કોમેન્ટ કરશે કે બેન ઓછું બોલો, ઓછી વાતો કરો, પણ આ રેસીપી અત્યારની જનરેશન તો ભૂલી જ ગઈ છે. જેમ કે મને પણ નહોતી ખબર, મને મારી મમ્મીએ આના ફાયદા જણાવ્યા તો હું તમારી સાથે આને શેર કરું છું. તો એટલા માટે હું તમને જણાવું છું કે જે લોકોને નથી ખબર એને આના ફાયદાની ખબર પડે, તો એટલા માટે હું તમને થોડું વધારે સમજાવું છું. અને અહીંયા આપણે હવે મીઠાશ માટે ગોળ એડ કરેલો છે. તો એક ચમચી જેટલો મેં ગોળ એડ કરેલો છે. મીઠું તમારે ગળ્યું કેટલું ખાવું એ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વધારે ઓછું કરી લેવાનું છે. અને ગોળ ખાવાના પણ ઘણા ફાયદા હોય છે, જેમ કે લોહીને શુદ્ધ કરે છે, પાચન શક્તિમાં વધારો કરે છે, પીરિયડ્સમાં ફાયદો કરે છે, સ્કિન હેરને ખૂબ ફાયદાકારક છે. તો ગોળ પણ આપણે રોજિંદા જીવનમાં ખૂબ ફાયદો કરે છે. તો ગોળ આપણે અહીંયા એડ કરેલો છે. આપણે ખાંડ આ રેસીપીમાં બિલકુલ એડ નથી કરવાની અને ટ્રેડિશનલ રીતે પણ આમાં ગોળનો ઉપયોગ ઉપયોગ જ થતો હોય છે. પહેલાંની જે રેસીપીઓ હતી એ એવી હતી કે એને ખાઈને કંઈક ફાયદો મળે, પણ અત્યારે આપણે એવી રેસીપી તરફ વળી ગયા છીએ, એવા ખાનપાન તરફ વળી ગયા છે કે જે ખાઈને કોઈ ફાયદો નથી થતો અને ઉલટાના નુકસાન થાય છે. તો જો અહીંયા હવે આપણે ગોળને પણ એડ કરી અને બેથી ત્રણ મિનિટ જેવું આપણે એને ઘઉં સાથે સરસ એવું મિક્સ કરતા રહેવાનું છે, જેથી કરીને ઘઉંના એક એક દાણે દાણામાં તેની મીઠાશ આવી જાય અને એકદમ રસીલી આપણી મીઠાઈ જે આપણી રેસીપી છે એ બનીને તૈયાર થઈ જાય. તો પહેલાંનો જે સમય હતો ત્યારે કોઈ શુભ પ્રસંગ હોય કે ઘરે કોઈ મહેમાન આવે ત્યારે આ રેસીપી બનતી હતી, અથવા તો ઋતુ ચેન્જ થાય અને જો કોઈને શરદી ઉધરસ થઈ જાય તો ત્યારે પણ ઘરની લેડીઝ હોય છે એ આ રેસીપી બનાવી અને ગરમ ગરમ ખવડાવતા, એટલે દવા વગર શરદી ઉધરસ પણ મટી જતા હતા. તો ચાલો અહીંયા હવે ફરી પાછા આપણે વાતો વાતોમાં બધી વસ્તુને સરસ એવી મિક્સ કરતા બેથી ત્રણ મિનિટ જેવું આપણે એને કૂક થવા દીધું છે. તો તમે જોઈ શકો છો ગોળ સરસ એવો ઓગળી ગયો છે અને કિચનમાં આની એકદમ સરસ એવી સુગંધ આવવા લાગી છે. તો ગોળનો પણ કાચો ટેસ્ટ બિલકુલ નહીં આવે. તો એકદમ રસીલી એવી આપણી અહીંયા લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ વિડીયોને જો તમને આમાંથી થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને જો તમારા કોઈ રિલેટિવમાં, તમારા ફેમિલીમાં તમે આને શેર પણ ચોક્કસથી કરજો, જેથી કરીને આપણી આ જૂની વિસરાતી વાનગી બધાને ફરી પાછી યાદ આવે અને આના બધા ફાયદા મેળવી શકે. અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો આવી જ નવી નવી રેસીપી જોવા માટે. તો ઉપરથી આપણે થોડું સારું દેખાય એના માટે નાળિયેરનું છીણ એડ કરેલું છે, એ પણ ઓપ્શનલ છે. તમે ગોળ અને ઘઉંથી અને ઘીથી પણ આ રેસીપી બનાવી શકો છો. તો ચાલો, આપણી અહીંયા એકદમ ગુણોનો ભંડાર એવી આપણી અહીંયા ઘઉંના લોટની લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. And thank you for watching.